Guys, welcome to my new blog. Good morning. આશા કરું કે તમે બધા મજામાં જ હશો. અમે જઈએ છીએ તળાવ બાજુ ફરવા, તો તમને બતાવીશું. હેલો ગાઈસ, આવી ગયા અમે તળાવ, તો તમને બતાવીશું. અહીંયા કંઈક કામ ચાલે છે.
તાર વિડીયો બ્લોગ બનાવ.
કૂવો ગોડવાનું ચાલે અહીંયા આગળ.
એને પીપે પબજી રમતા ને આ વિડીયો બનાવવા આવ્યો.
આ વિડીયો બનાવવા આવ્યો પછી ગયો. હા, એ ના મારે બે.
જ ના આવે.
ગાઈસ, અમે આવી ગયા છીએ તળાવ. જો અહીંયા સુધી પાણી હતું, છેક નીચે જતું રહ્યું છે. ધીરે ધીરે પાણી સુકાવા લાગ્યું છે. અહીંયા બે બાવર પડી ગયા છે. છેક અહીંયા સુધી પાણી હતું, છેક ત્યાં સુધી. પાણી ધીરે ધીરે ઓછું થઈ ગયું. આ છે અમારા ગામનું તળાવ. એક બે મગર છે અંદર. થોડુંક પાણી અહીંયા રહી ગયું છે.
ચોરા ચોરા એમ કર માર પડે પાછા.
એ મૂકવાના પાતા ને. આકડી તો બારે પાતા.
તો તું મારે લાવ. આ તો કપડા લે.
હમણાં પેલા કાગ ને ગોળ મળે એમાં. આવી જાય ને.
ગાઈસ, બળદ મરી ગયો છે તો ગોડવાનું ચાલે છે. કંઈક અચાનક જ મરી ગયો છે, શું થયું હશે ખબર નહીં. છે અમારી મકઈ ટૂંક સમય મોટી થઈ જશે તો બધાને મકાઈ ખવડાવીશું. દેશી છે, દેશી દેશી મકાઈ કરી છે. તો ઈયર પડી છે, ઈયર થોડી દવા છોટવી પડશે હવે. મકાઈમાં ઈયરનો બહુ ત્રાસ છે. સાથે સાથે તાંદેલાની ભાજી બી થાય છે અંદર. કોઈને ખાવી હોય તો ટૂંક સમયમાં મોટી થઈ જશે. છેક ત્યાં સુધી મકાઈ છે. આ જુઓ કેવા થઈ ગયા છે પાન, ઈયરની અસર છે. દવાનો છંટકાવ કરવો પડશે.
बताता हूँ अभी तेरे को भाई पड़ जाएगा साला बुटका। आजा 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 अमर अमर कर दे झालवानु खाली अच्छा ફોકસ કરો કેમેરામાં, જલ્દી ફોકસ કરો.
બ્લોગર કાપીને મકાઈ બી જોરદાર થઈ ગઈ છે આ બાજુ. કપાસ બી આ છે અમારા ગામનો નવો રસ્તો. હિંગળાજમાનું મંદિર છે, એની પાછળની ભાગમાં રસ્તો નવો બનાવ્યો છે. આમ જોઈ શકો છો, અહીંયા સામે દેખાય છે હિંગળાજમાનું મંદિર ડુંગરા ઉપર. આ છે નવો રસ્તો. અહીંયા કંઈક આવું લોકેશન છે, કોઈને ફરવા આવવું હોય અહીંયા આવી શકે છે. પર સામે હિંગળાજમાનું મંદિર છે, અહીંયા બેસ્ટ લોકેશન છે. છે અમારા ગામની પંચાયત ધામણિયા, હાલ તો બંધ છે. આ છે સ્કૂલ. અમે ગયા આવી ગયા છે પંચાયતમાં. જો નોન ક્રિમિનલ દાખલો કઢાવવો હોય તો આટલું ડોક્યુમેન્ટ જોઈએ. આ બધું અલગ અલગ ટાઈપનું છે. આવકના દાખલા માટે વિધવાને સહાય જોઈએ, રેશન કાર્ડમાં નામ, નવા નામ, નિરાધાર હોય જેના મા બાપ ના હોય, વય વંદના યોજના, એ કઈ યોજના? આ છે અમારો કોમ્પ્યુટર રૂમ. અહીંયા વોશરૂમ, સંચાલનની બધી સુવિધા છે. અમારા રવિભાઈ કંઈક લાગી ગયા છે, ચાનો નાસ્તોનું પૂછે. આ છે અમારા વીસી સાહેબ. કોઈ બી કામ હોય તો અહીંયા આવી જવું. સુનિલભાઈ, વીસી સાહેબનો કોન્ટેક્ટ કરો. વેટિંગમાં.